Thank you. નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો બંગાળની કાઢીમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે જેના કારણે છેલ્લા ત્રણ દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે સિઝનનો ત્યારે અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે ત્યારે વધુ વાત કરીએ તો અત્યારે આજ રોજ સૌરાષ્ટ્ર સહિત ઉત્તર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ બુક્કા બોલાવ્યા છે અનેક જિલ્લામાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાય છે તો બીજી તરફ રાજ્યના અનેક જળાશયો સલકાયા છે ત્યારે મિત્રો ઉપરવાસમાં વાત કરવામાં આવે તો ધોધમાર વરસાદને પગલે વલસાડ જિલ્લામાં ત્યારે એકસો ચોરાસી રસ્તાઓ બંધ વલસાડ ત્યારે જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થયા છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જિલ્લાના એકસો ચોરાસી જેટલા રસ્તાઓ બંધ થયા છે કપરાડ તાલુકાના પચાસ ધરમપુરાના એકોતેર ત્યારે મિત્રો વલસાડના ચોવીસ પારડી ત્યારે ઓગણત્રીસ વાપી નવ અને ઉમર ગામના એક કુલ મળીને એકસો ને ચોરાસી જેટલા રસ્તાઓ ઓવરટ્રોપિંગના કારણે બંધ થયા છે વહીવટી તંત્ર દ્વારા ત્યારે બેકરીંગ કરી તમામ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે તંત્ર દ્વારા નદી કિનારે ન જવા લોકોને અપીલ કરવામાં આવી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ